PANCHMAHAL જિલ્લાના જાંબુઘોડાના રણછોડજી મંદિર પાસેના મેદાનમાં ધૂમ મચાવતા ગરબામાં ખેલૈયાઓ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lok Darpan news network, ગુજરાતનો પોતાનો અવાજ. PANCHMAHAL જિલ્લાનું જાંબુઘોડાના રણછોડજી મંદિરના પ્રાંગણમાં ખેલૈયાઓ ગરબામાં ધૂમ મચાવી રહ્યા છે. ત્યારે અહીંયા નગરના સર્વે લોકો ગરબાની ભારે રમઝટ બોલાવી રહ્યા હોય છે. એમ જ બોડેલીનું પ્રખ્યાત કલાવૃંદ દ્વારા આ ગરબાની રમઝટ બોલાવવામાં આવી રહી છે. અહીંયા રાત્રિના મોડા સુધી ગરબાની રમઝટ ચાલતી હોય છે. તેમજ યુવક મંડળ દ્વારા ગરબામાં આવનાર દરેક મહેમાનોને ચા, પાણી વગેરેની સુંદર વ્યવસ્થાનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આ ગરબામાં જાંબુઘોડાના યુવા સરપંચ જીતભાઈ દેસાઈએ પણ ગત રાત્રિએ યુવાનો સુધી મન મૂકી અને ગરબાની મોજ માણી હતી, ગરબે ઝૂમ્યા હતા અને મા શક્તિની આરાધના કરી હતી. વધુ અપડેટ માટે જોતા રહો Lok Darpan news network. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.